નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી સાહેબ અને ગુજરાત રાજ્ય અધ્યક્ષ શ્રી કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા ટીમ દ્વારા પાક માહે રમઝાનની ઇફતારી ગાંધીધામ ખાતે આવેલી મસ્જિદ એ નૂરીમાં રાખવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સમુદાયના પાક માહે રમઝાનની એક દિવસની ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન અંતર્ગત મુસ્લિમ બિરાદરો સાથે બેસીને ઇફતારી કરી અને પછી એમના દ્વારા એમની નમાઝ અદા કર્યા બાદ સર્વ નમાઝી મુસ્લિમ ભાઈને ફૂલોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે ગેબનશાહ પીરની દરગાહ પર ફૂલોની ચાદર ચડાવવામાં આવી હતી. સમિતિના આ આયોજન સર્વ મુસ્લિમ સમાજના લોકોને સમિતિનો મુખ્ય ઉદ્દેશ માનવતા એ જ સૌથી મોટો ધર્મ છે એવા એક એકતા સંદેશ આપતા આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને ઈસ્ટ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી મુકેશભાઈ મકવાણા દ્વારા ટીમ સાથે લીડ કરવામાં આવ્યો હતો, જેમાં શ્રી અશોકસિંહ જાડેજા, શ્રી અકબરખાન જાલોરી, શ્રી જીતેન્દ્ર પંચાલ, શ્રી મોહન રામચંદાની, શ્રી દયારામ ગોયલ, શ્રી હર્ષ પંચાલ અને શ્રી જય એસ. માંગલિયા એ ખાસ જહેમત ઉઠાવી હતી. અમે આભાર માનીએ છીએ ઇમામ સાહેબ શકુરભાઈ અને નૂરી મસ્જિદના ટ્રસ્ટીઓ અબ્દુલભાઈ, ફિરોઝ ખાન સમા, અલી હાજી, સનાઉલ્લાહ સલીમભાઈ અને સર્વ મુસ્લિમ સમાજના લોકોનું હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, જેમણે આ આયોજનને સફળ બનાવવા માટે સહયોગ અને સાથ સહકાર આપ્યો છે, જેથી આજનો આ એકતા સંદેશ કાર્યક્રમ ભવ્ય સફળ રહ્યો. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.